તો સુરેન્દ્રનગરના ચોટીલામાં મનહરપાર્ક સોસાયટી પાસે અનેક વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવ્યું છે. ત્યારે ચોટીલાની મનહરપાર્ક સોસાયટી કે જ્યાં કોઈ મકાન ન હોય તેવી જગ્યાએ આરસીસી રોડ બની રહ્યો છે, ત્યારે ચોટીલાના અનેક વિસ્તારો વર્ષો જૂના હોવા છતાં રોડથી વંચિત છે. ત્યારે આ કાર્યવાહીમાં ભાજપના નેતાની જમીન હોવાથી જ્યાં કોઈ પણ મકાન ન હોવા છતાં આરસીસી રોડ બની રહ્યો છે તેવા પણ આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ રોડ બનાવવાના હેતુથી વર્ષો જૂના વૃક્ષોનું નિકંદન કાઢવાથી હવે પર્યાવરણ પ્રેમીઓમાં ભારે રોષ વ્યાપ્યો છે. ત્યારે નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે હજારો વૃક્ષો વાવ્યા અને સોસાયટીમાં વૃક્ષોને કાપીને પર્યાવરણનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. ત્યારે આ આરસીસી રોડ બનાવવા વૃક્ષો કાપવા માટે વન વિભાગની મંજૂરી લીધી કે કેમ તે પણ એક સવાલ છે. ત્યારે રોડને નડતર ન હોવા છતાં આ વૃક્ષો કપાયા હોવાની પણ ચર્ચા થઈ રહી છે.
ચોટીલા નગરપાલિકાનો વહીવટ છેલ્લા 2-3 વર્ષથી કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એ પ્રકારે વહીવટ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર અને પ્રાઇવેટ બિલ્ડર એવા લોકોની સોસાયટીની આજની અંદર આજની તારીખે નગરપાલિકા સરસ મજાના સીસી રોડ બનાવી રહી છે. જે જગ્યાએ એક પણ મકાન જ નથી એવી જગ્યાએ અત્યારે રોડ બનાવવાની કામગીરી ચાલે છે. જ્યારે એની સામે થાન રોડ સર્કલ ઉપર સુખનાથ મહાદેવ મંદિરની બાજુમાં કેટલા સમયથી કેટલા મોટા ખાડાઓ પડેલા છે, એ રિપેર થઈ રહ્યા નથી. Ward number 6, ward number 1, ward number 4, આ બધા વિસ્તારો એવા છે કે જે ખરેખર જરૂરિયાતવાળા વિસ્તારો છે. એ વિસ્તારની અંદર રસ્તાના પ્રશ્નો, ગટરના પ્રશ્નો, પાણીના પ્રશ્નો એ હલ કરવાના બદલે નગરપાલિકાના શાસકો પેલા તળાવના બ્યુટિફિકેશનના નામે ભ્રષ્ટાચાર કરીને પૈસા બનાવવામાં પડ્યા છે. આવી પ્રાઇવેટ સોસાયટીઓના રોડ રસ્તા બનાવી અને બિલ્ડરો પાસેથી લાભ લઈ રહ્યા છે અને કોઈને કોઈ રીતે આર્થિક લાભ મેળવવાની લાઈમાં સમગ્ર ચોટીલાની જનતા હેરાન પરેશાન થઈ રહી છે.